આ તો મારવા આવે લે.
એ તારા બધું ભાગી નાખો યાર. એ નાખો.
એ ગેલા કોલે રે, ઉઠી લે, ઉઠી લે, ગેલા કો.
લે દત્તુબા, લે મોણસ ચોથી લાયો યાર,
ઈ કોણ લે? ચોર દે એમાં ઘેર જતો રે. ઘેર જતા રહો.
યાર
એ ઘેર
મારવા આવે.
મરી ગયેલા મગજનું.
જતા રહો. એ હા લે, ઘેર જતા રહો.
મને ઘેર કાઢા યાર, મને ઘેર કાઢા યાર.
ઘેર જતા રહો યાર.
પણ તમે ચોથી લાયા મોણસ?
કોણ તમે યાર?
અરે યાર, ભટકાઈ ગયો, આવું કરું યાર, હવે જરૂર હતી ને યાર.
એ કોમ કરો યાર, મજૂરી આવ્યો તો.
જો જો, લાવ એરું લાવ.
શું આવું કરે યાર ભાઈ આર્યું?
હે આમાં આવતો, આમાં આવે છોકરો, આમાં આવતો એ ડોહાઓ
એની બીક લાગે.
એ
જો જો,
એ ડોહો,
મજૂરી કરો યાર, હાજરી નહીં હાલતો તમારે યાર.
ના નહીં બાજુ મજૂર બને ને તો મોટા ફટાફટ.
મને તો બાકુ ના ભાઈ આર્યા.
મારા સોનો યાર ચોર આયા તો
અરે યાર, મને એવું લાગે ભૂલવાની બીમારી હે યાર.
સાચી વાત.
તમે દત્તુબા આ તો ભોડા ચોર્યો, આ મારે તો ભોડું ફોડી નાખો તો આ બે છોકરા એવા પડતા થઈ ને.
આ તો ચૂરું હતું
એ મજૂરી કરો યાર, હાજરી નહીં હાલતો તમારે.
લે ડોહા, તું તો હમણાં હાલ મારવા આવ્યો પાહો.
અપડો અપડો
હા યાર, આવું બોલી યાર.
સંસ્કાર બતાવો લે.
અપડો, એમાં ભૂલવાની બીમારી હોય, તમે પેલા કરો છો ને તો મને
આપણા આ અગાવતા અગાવતા ડોહા બે છોકરા નહીં.
અરે આ બધા તો આપણે સુકા.
ના મને મિલસી પા યાર.
એ હું તો તેલ લેવા જતો હોય તો આવ્યો. એ હું આવું તેલ લઈને,
તને યાર તેલ આલુ, તને લેવા જો, હું તો હાલ ને યાર.
તમે જોવો ને
ઓવો ઓવો.
પેલું લાવો યાર.
હા ના, માં તમે મારી દો કોક ને યાર.
ના મારું ગોડામ ચોળું નહીં ચોળું.
ના નહીં ચોરું નેદો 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 લે, મારું મગજ ફેરી નાખ્યું લે ઓને લે.
દત્તુબા કમ્પ્લીટ આમાં તો કરી જાય, બે ચાર બે ત્રણ ચાર ચાર આમાં થઈ જાય કમ્પ્લીટ.
હા ના ના, વ્યવસ્થિત વ્યવસ્થિત આમ કર દો બધું.
ચોખ્ખું એટલે આપણે આ તમારે જોશે જેને કોમ હશે જોશો ને તો કમ્પ્લીટ જ થઈ જાય.
હા
એ મજૂરી કરો, હાજરી નહીં હાલતો તને.
હાજરી મને પેલા દત્તુબા ને આનું ગરમી કરે લે ડોહો.
ના કારણ કોક કે બોલતા નહીં નહીં.
અરે એ તું જા લે, માથું કોઈ લે, તું લે, તું જા લે, જા લે હોય તું જા. મને સમજાવ લે, મને કાર ચડાવ લે, મને કાર ચડાવ, તું નેકળ લે હોય.
યાર મારસી યાર યાર.
એ લડ્યા વગર એક કામ કરો ને, લેબુ બાવો ને યાર તમે.
અરે યાર ચાંદનું મગજ ખાય યાર.
એ તો મગજ તો ભરેલો હોય યાર.
હાજરી નહીં હાલતો લે, બોલતો ના ચોર દે પાવ.
અરે કાકા કાકા તમે જો આગળ, એ તમે આવો લેબુ બા.
હાજરી નહીં હાલતો તને લે.
જા લે, તું જા લે.
ગરમી ના કર.
કાકા તમે લે તો બોલા મેલું.
તો એટલે લડવા આવો લે
આખો લે કે ચોર દે પાવ.
એ તારે કોમ કરવું હોય ને
દત્તુભા, લડવા તમે કઈ મજૂર લાયો
સમજાવી દેજો, મહી નાખી જોનથી.
મને અલે પેલા લડે.
ઘેર ગાઢો લે, ઘેર ગાઢો.
લે? એ જપાન દત્તુભા શું કરવા તમે તો લડાવો ભેગા થઈને યાર.
અરે યાર, અરે યાર, ઓને યાર મગજ
આ મગજ કેવું ખાય વભરાતું તમારે નહીં ખાતો
ભરેલો તમે જોજો. આ તમે જો પેલો તો આપણો
એમાં મગજ નહીં યાર, એમાં મગજ નહીં,
આપણે પેલા આપણે નથી લે, આપણે પૈસા લેવાના છીએ યાર.
નેકળ લે.
મગજ નહીં ઓને યાર.
આપણે પૈસા લેવાના લેતી લઈએ હેડજો આપણે.
હું કહું ખબર પડે. આઈ ગયો હવે હાલ ખોરાવો.
લે યાર, પેલા લેબુના માથા મોય મેરી ના દઈ યાર. લે યાર લેબુબા જોજો કારુબા, પેલા મેરી ના દઈ લે.
ના મેલી ના.
હારું હારું.
હા
જતો રહેજો, જતો રહેજો.
લેબુબા રવા દો લેબુબા.
અરે ચંપુજી,
દેવબા ફોન કરો એ આ પટ્ટી એટલું પતાઈ દઈએ હવે નીકળી.
લે યાર દત્તુભાઈ, યાર દત્તુભાઈ યાર, હું લડતો તો હું.
આને કોણ લડતું તું હાલ? તમે લડતા હતા તો ખબર નહીં પડતી ત્યાં જોન તો લડવા ઝઘડા કરો.
ઓવે તમે નેદો નહીં યાર, જો નહીં યાર.
હું આવું. તમારી મજૂરી કેટલી બોલો?
મારી મજૂરી થઈ 800.
પણ તમે હો કોણ યાર?
દત્તુભા દત્તુભા તમે જાજો, તમારે જવું હોય તો યાર.
ચંપુજી. હું આવું તેલ લઈને.
આ જો તેલ લેવા જો.
તેલ લેવા જવું.
હા યાર, મગજની યાર પથારી ફેરવી નાખી યાર. નેદો નેદો ભાઈ, હો જતા રે નેદો.
આવજો મજૂરો,
મારા મજૂર આવજો.
હા
પટી ગયો.
પટી ગયો.
દેખી લો, ચેક કરી લો તમે, હેડો તમારી રીતે હરજો.
જાગતા જાગતા ઊંઘી ગયો તો અહીંયા બોલો.
અલે શું કરો
આ દેખ લો, કમ્પ્લીટ આ બધું રેડી દેખ લો.
રાતનો ઉજાગરો હતો ખૂબ.
દત્તુભા, હું બેહું બેહું બેહું.
ના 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 બેહો, ના બેહો, ના બેહો યાર.
દત્તુભા હવે ભૂખ લાગી, તમે ચેક કરો યાર, બહુ આ ટાઈમ થઈ ગયો મારે, બફોર પડી ગયા તો તમે જુઓ સેફ થઈ ગયું છે તારે.
ઓટો મારતા ઉભારો મારતા
ઓટો બોટો માં ના આવે મજૂરી ભાઈ હાલ દો મારે જે થઈએ.
પેલા યાર પથારી ફેરવી નાખી મારા મગજની યાર.
તમે ફળેલો જતી લાયા તા,
તાણે યાર
એને કોઈ ખબર નહીં પડતી ને એવા લઈને તમે આવો, શરમ નહીં આવતી તમને?
કારો પણ નેદે તો જ્યો. હા કોને ખાલી ચારો પેલો કરતો નહીં યાર.
પેલો પેલો શું થયું?
લે કર્યો યાર દત્તુબા કર્યો.
એ થોડું પેલું મોટું પેલું ઉગેલું હોય ને, અરે કોરી થોડી મોટી થયેલી છે તે એના લોચા પડતા કપાઈ જાય ને નુકસાન મોટું થાય, તમે કોને ખેતરનું આપણને નાખવું બરોબર.
હા હારું હારું બેહો, આગેવાન આવી કોઈ હાજરી આલતું તમને યાર.
આગળ ફોન કરો કે કોઈ ના કે જઈએ ને કરીએ અમે ઘેરી
એવું હો?
આપણા હાજરી તમે લઈ લેજો, અમે હાલ ખાવા જઈએ, તમે મોડા હાલ દેજો અમારે.
આગળ.
હા જો જો, હા હા જો
બરોબર
એનો જીરો.
લે લે
હેડો,
દાંતેરો આપણો વતન મૂકવાનો આવી.
અને આપણને હવે ખાવા પીવાનું.
હું હાજરી લઈને આવું જો.
હા,
ઓ કાકા, દાંતેરું તો મૂકો.
અમે કયું આટલે.
ઈ તો નતું યાર.
પેપરે જવાનો બાપા કોમે ભાઈ બોલાવા આવું.
હારું.
હાજરી લઈને આવજો, ઘેર ના ના આવતા.
એ આગેવાને ફોન કરે દે મને યાર. આગેવાને ચાલના જય યાર. હલો આગેવાન, આ તમારા ખેતર નેદાઈ ગયું. ઓ ઓ આપણું કર્યું હાજરીનું ઘેર આવ. ઓ બોરે આવો ને. એ હારો આવો આવો હારો. એ હારો હારો.
આગેવાનના બોરે તો આવી ગયો હું. આગેવાન પૈસા લે એટલે બધા મજૂરોને આ લેવા એ પૈસા આવે. આગેવાન તો કોણ જોરદાર ખેંચ્યું હોય યાર. પૈસા વાળી પાર્ટી લાગે હાલ તો યાર. બોરે હસી હવે આગેવાન એવું લાગે. હટજો, જવા દો. ના યાર, જંગલ જેવું હોય યાર હોય તો. આરી હોય આગેવાન નહીં લે. તાળો માર્યો લે, તો જતા રહ્યા લે. મને કઈ દે, મને તેરો બોલાય તો ઈવાને. ફોન લગા દે, ફોન લગા દે. હલો આગેવાન, તમા બોરે આવ્યો હું યાર. હા તે તમે કીધું તો તમે જો ખેતરમાં જતા રહી યાર. ઓ બોરે આવ્યો બોરે. તમા ઓળી બે આવો તાન. એ આવો આવો. એ ના યાર, આગેવાને આવતા નહીં યાર. ચાના આવતી યાર, થાકી ગયો હું. આગળ એ ઘર સારું બનાવી દો યાર. મારે કુબડા કેમ પ્રખ્યાત શું કેવું કેટલા રહ્યા યાર. ચાના આવતી યાર. આવો કે આવો. બેવા દે, બેવા દેજો ભાઈ યાર. ના બોરનું વધારે સામાન પડ્યું હોય. આગેવાન આ બે હોય યાર.
બોલો, શાંતિ છે ને?
શાંતિ શાંતિ.
અચ્છા, આબુ પડ્યું તમારે આટલા સુધી બોલવું છે?
માલ લેવા, માલ પૈસા યાર.
બેવા બેવા ખાટલો બાટલો કાઢીએ, ચા બા પીએ.
ચા બા મૂકો તાર.
ઓ કાંઈ ચા મેકવી પડશે હવે.
ના ધોળી ચા મૂકો.
ફેશન મેકી મારી. આ બેટા ફેશન લીધી.
લાવો લાવો, ખાટલો બાર લાવો.
બેહો. મહેમાન છે એટલા બાજુ બેહો.
હા, અમારે કોબરા ગેંગે બૂમ પડાવી દીધી સમજી લો તમારા ખેતરમાં.
મારા ક્ષેત્રની પથારી છે એના છીએ.
ચમચમ યાર એવું થયું યાર કો.
અલ્યા તમે તો જાણે પેલા ભૂંડળે ગોદી હોય ને,
અમારે બધા યાર ભૂંડ જેવા છીએ.
પણ તમે તો બધું ભૂંડ જેવા હું મેથી મેથી બધી તોડી નાખી, વરિયાળી ગોડી નાખી, લહાણ વાવી તું.
પણ યાર એક
શિયાળા તો વસ્તી લહાણ બોધા, એના માટે અમે લહાણ વાવી તું, એ લહાણે ગાડીને ફેંકી દીધું.
તમે કીધું ને આટલા તો તમે ગામમાં કાલે પકડેલા માણસ છો ને યાર.
મારા ગામમાં એવો તો કાંઈ પાકડીઓ માં છો
પેલો લેબડો બેહી રે હેરો યાર.
પેલો ભૂલકણીયો.
ઓવો હેરો યાર, તેરો આ ત્યાંથી પથારી ફેરવી જઈ બોલો યાર કે તેલ લેવા જવું આમ લેવા જવું તે યાર.
પણ એને તમારે ચાલો જવાનો આવતો હતો ભાઈ,
મજૂર અંધા તમે કોઈ યાર હવે એક તારામાં કોમ પૂરું કરવાનું હોય યાર.
પણ તમે તો એના લઈ જાય મારા ખેતરની પથારી ફેરવી નાખી.
ઓમાં અમારે પેલા મજૂર લેબુ પર માથા પાડે યાર, મારતા હતા ભૂલકણિયાને બોલો.
લે આ ભૂલકડિયાનો હું મારે પણ મારા તો બધું તોડી નાખ્યું ખેતરમાંથી. હું તમારા પૈસા પૈસા આલું નહીં ભાઈ.
હવે શું કરે એવું યાર ના હોય આગેવાન, તમે શરમનો દુરુપયોગ કરો યાર.
ના ભાઈ ના, તમે તો મારા તો 10,000 તો વાયો તો પેલા એનું શેડાઈને એ થયું બધું.
હવે યાર મને હલવાય તમે
એટલે તમે ત્યાં ભોગવી લેજો ભાઈ પૈસા. હું પૈસા રૂપિયા હાલવાનો નહીં.
અડધા તો હાલો યાર.
ના, એક રૂપિયા હું નહીં હાલું. તમે ત્યાં તમારા ઘરના પૈસા આવી દેજો મજૂરો.
તો યાર આ બોલાવાનું નહીં યાર આવી થાય યાર.
તો પણ અમારે આવી તો ખબર નથી.
તો અમારે કોબરા ગેંગ તમને ખબર તો યાર.
એટલે કોબરા ગેંગ પણ આવી કોબરા ગેંગ
એ ભૂંડ જેવા જ છીએ યાર. હવે હું હાલો કે યાર થોડા તો પૈસા હાલો યાર.
હું એક રૂપિયો હાલવાનો નહીં ભાઈ. આ તમને કીધું,
તો મારા ઘરના હાલવાના હવે યાર.
તમે ત્યાં ભોગવી લો. મારા ખેતરની પથારી ફેરવી નાખ્યું બધું, વાયુમાં તો રમણ ભમણ કરી નાખ્યું. મને કોણ હાલશે ખર્ચો?
યાર તમે તો યાર
તમે તાર ભાઈ ભોગવી લેજો.
સારું યાર. અને હવે પેલો મળશે તો મારે હું બા ભૂલકણીયો
હા હા, તમે તાર મારજો હવે એના તમે તાર.
કે ડબલ જ જવું ડબલ જવું.
હા જો.
યાર આગેવાન તો પૈસા વાળી ના પાડી દીધી યાર, હલવાઈ ગયો જોરદાર. હવે કાળવા બાળો પણ હું જવાબ આલે હું યાર. એટલે યાર કાળુભાનો ફોન આવ્યો યાર, હું કહું યાર. હા કાળુભા, હલો. હા કાળુભા, ઓ વાહ પૈસા લેવા આવી યાર, પણ એક યાર લોચો પડી ગયો. ઓ શું થયું ખબર હે? યાર પેલો આવ્યો ને આપડે ભૂલકણીયો યાર, મારી મગજની પથારી ફેરવી નાખી હતી. એના કારણે યાર એ આપણે યાર પેલા આગેવાનો ને પૈસા ના પાડે કે મારી ખેતરની પથારી ફેરવી દીધી યાર. એવું એ મારે તમે તો મારે શરમ રાખો યાર ગુરુ.
અરે યાર એવું નહીં યાર. એ કારુભાઈ યાર શું કરું કોઈ યાર. હારું હેડજો, આવું હેડજો. એ યાર ગોમમાં યાર હવે હા તારા ગોમમાં જવું જ નહીં મારે યાર. હવે ના શેર મારે પેલા કોકના ઘેર જતો રહું રહેવા. હવ.